નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 5 વિષય હિન્દી પાઠ 4 સોચ અપની અપની નવી જે સ્વાધ્યાય પોથી આવી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, આવા તમામ સ્વાધ્યાય પોથીના વિડીયોનું સોલ્યુશન જોવા માટે આજે જ Top solution ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ચાલો શરૂ કરીએ. પ્રશ્ન 1, निम्नलिखित चित्र के आधार पर सही विकल्प चुनकर ચોરસ બોક્સ में सही का निशान कीजिए। અહીંયા આપણને મિત્રો એક ચિત્ર આપ્યું છે. ચિત્રનું આપ ધ્યાનથી અવલોકન કરશો. ચિત્રમાં ઘણા બધા ડુંગર છે, મકાન આપણને દેખાય છે, મંદિર દેખાય છે. એક ભાઈ અહીંયા લાઠી લઈને જઈ રહ્યા છે, એની પાછળ એક કૂતરો પણ છે. આ ચિત્રનું સંપૂર્ણ અવલોકન કરશો અને ત્યારબાદ આપણે અહીંયા આ વિકલ્પ ભરવાના છે. પ્રથમ વિકલ્પ છે કિસ સમય કા ચિત્ર હૈ, તો સુબહ. 2, नारियल के कितने पेड़ हैं, तो नारियल के इस चित्र में 2 पेड़ दिखाई दे रहे हैं। 3, चरवाहे के हाथ में क्या है, तो चरवाहे के हाथ में लाठी है। 4, चरवाहे के बिल्कुल नज़दीक में कौन है, तो चरवाहे के बिल्कुल नज़दीक में कुत्ता है। 5, लड़कियां क्या कर रही है, तो तितली के पीछे दौड़ रही है। चरवाहा क्या कर रहा है, तो गाय चरा रहा है। 7, सूरज निकलने पर पक्षी क्या कर रहे हैं, तो दाना चुग रहे हैं। प्रश्न 2, अपनी पाठशाला के बारे में 10-12 વાક્ય लिखिए। તો વિદ્યાર્થી મિત્રો, તમારા પોતાની પાઠશાળા વિશે તમારે 10-12 વાક્યો લખવાના છે. અહીં નમૂનારૂપ પાઠશાળા વિશે જે લખેલ છે એ જોઈ લેશો અને એના આધારે તમારી પોતાની પાઠશાળા વિશે તમારે લખવાનું છે. અહીંયા મેરી પાઠશાલા કા નામ શારદા વિદ્યાલય હે, તો અહીંયા તમે તમારું પોતાની શાળાનું જે નામ હોય તે લખશો. મેરી પાઠશાલા મેં 5 કમરે હે, તમારી શાળામાં જેટલા કમરા હોય એટલા લખશો. और एक प्रार्थना खंड है। मेरी पाठशाला की इमारत अच्छी है। मेरी पाठशाला में कक्षा 1 से कक्षा 8 तक की पढ़ाई होती है। पाठशाला का समय सुबह 11 से 5 बजे तक का है। मेरी पाठशाला के सभी अध्यापक अच्छे हैं। मेरी पाठशाला में सुंदर बगीचा और खेलकूद का मैदान भी है। मेरी पाठशाला मुझे अच्छी लगती है। प्रश्न 3, नीचे दिए गए चित्र के आधार पर 5-7 વાક્ય लिखिए। અહીંયા મિત્રો તમને એ ચિત્ર જે આપવામાં આવ્યું છે એના આધારે તમારે 5-7 વાક્યો લખવાના છે. અહીં જોઈ શકો છો ડુંગર છે, ઝાડ છે, ફિસલનપટ્ટી છે, તો એના આધારે इस चित्र में एक पेड़ और पौधे दिख रहे हैं, दूर दूर पहाड़ दिख रहे हैं, हरी हरी घास भी है, एक फिसलन पट्टी है। फिसलन पट्टी के ऊपर में एक लड़की फिसल रही है, पास में एक लड़का खड़ा है। दोनों बच्चों बहुत खुश दिखाई दे रहे हैं। પ્રશ્ન 4, ચિત્ર કે આધાર પર વિકલ્પ को પસંદ કર કહાની પૂર્ણ કીજીએ. અહીંયા તમને ચિત્ર આપવામાં આવ્યું છે, એ ચિત્ર તમારે બરાબર જોઈ લેવાનું છે અને એના આધારે તમને અહીંયા વિકલ્પો પાછળ આપવામાં આવે. અહીં જુઓ કે વિકલ્પ આપવામાં આવે છે, વિકલ્પના આધારે અહીંયા ખાલી જગ્યા પૂરવાની છે કે એક બાર કી બાત હૈ, દો બિલ્લિયા થી, એક સફેદ ઓર એક કાલી. અહીં ચિત્રમાં તમે જોઈ શકો છો, તમને અહીં બિલાડી પણ આપવામાં આવેલી છે, એક સફેદ બિલાડી છે અને એક કાળી બિલાડી છે. એના આધારે दोनों को भूख लगी, उन्हें एक रोटी मिली, वे रोटी के लिए झगड़ने लगी। इतने में एक बंदर आया, वह तराजू लाया, उसने रोटी के दो टुकड़े किए, उसने टुकड़े तराजू में रख दिए। तराजू का एक पलड़ा भारी था तो दूसरा हल्का। उसने भारी पलड़े के टुकड़े में से थोड़ा सा टुकड़ा तोड़कर खा लिया। इस तरह उसने सारी रोटी खा ली। दोनों बिल्लियों को बहुत पछतावा हुआ।